Hello my YouTube family, આજની રેસીપી છે પરાઠાની. અને પરાઠા તો તમે ખાધા હશે, પણ શું તમે બીટ એટલે કે બીટરૂટના પરાઠા ખાધા છે, જે ખાવામાં એકદમ હેલ્ધી અને અંદરથી ક્રીમી? એ આ પરાઠાની રેસીપી છે તે આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો welcome back to Bhavini's kitchen. બીટના પરાઠા છે એટલે અહીંયા મેં બે બીટ લીધા છે. બીટને સારી રીતે ધોઈ અને ઉપરની છાલ છે તેને આપણે નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, હવે બીટને આપણે એકદમ નાની પ્લેટમાં છીણી લઈશું, એટલે આનું છીણ છે તે એકદમ નાનું પડશે, તે રીતે આપણે છીણી લેવાનું છે. તો બીટ છે તે આપણે છીણી લીધું છે. તો અહીંયા આપણે એક વાડકી જેટલો બાજરીનો લોટ લીધો છે અને એક વાડકી ઘઉંનો લોટ છે, આપણે રોટલી બનાવીએ છીએ તે લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મોણ માટે બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે અને થોડું થોડું પાણી ઉમેરી અને આપણે પરાઠાનો જે રીતે લોટ બાંધતા હોઈએ છીએ તે રીતે લોટ બાંધીને તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા પરાઠાનો લોટ છે તે બંધાઈ ગયો છે, તો દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. હવે અહીંયા પરાઠાનું સ્ટફિંગ રેડી કરવાનું છે. તો સ્ટફિંગમાં મેં ડુંગળી, લસણ, મરચાંને જીરા ચોપ કરી લીધા છે, સાથે ચીઝને ખમણી લીધું છે. ચીઝ છે તે તમે વધારે ઓછી તમારા ચોઈસ પ્રમાણે પણ લઈ શકો છો. હવે મસાલામાં એક ચમચી ચીલી ફ્લેક્સ અને એક ચમચી ઓરેગાનો ઉમેરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા મીઠું વધારે ના પડી જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે લોટ બાંધતી વખતે પણ આપણે મીઠું ઉમેર્યું હતું અને ચીઝમાં પણ થોડું મીઠું હોય છે, એટલે ધ્યાનથી તમારે મીઠું ઉમેરવાનું છે. હવે અહીંયા ફ્રેશ ધાણા જે ધોઈને ઝીણા સમારીને લેવાના છે તે પણ અંદર ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે મસાલાને આપણે હાથથી મિક્સ કરવાના છે, જેમ કે ચીઝ અને અનિયન આપણે ઉમેરી હતી એટલે મસાલા બધા સારી રીતે મિક્સ થઈ જશે, એટલે આ રીતે આપણે હાથથી મિક્સ કરી લઈશું. તો હવે બીટના પરાઠા રેડી કરીશું. તો આપણે એક લુવો લેવાનો છે અને વચ્ચેથી ખાડો કરી અને સ્ટફિંગ ઉમેરીશું. પરાઠાની અંદર સ્ટફિંગને આપણે આ રીતે ઉમેરી દેવાનું છે અને ઉપરની સાઈડ છે તેને બંધ કરી લેવાની છે, એટલે કે સ્ટફિંગ છે તે નીકળી ના જાય તે રીતે આપણે બંધ કરી અને ઉપરનો પાર્ટ છે તે દબાઈ દેવાનો છે. હવે થોડો લોટ સ્પ્રિંકલ કરી અને પરાઠાને વણી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા બીટની વાત કરીએ તો બીટનું સેવન કરવાથી શરીરમાં સારા એવા ફાયદા થાય છે, જેમ કે જેને જેના શરીરમાં હિમોગ્લોબિનની કમી હોય તે બીટનું સેવન કરી શકે છે, તો તેના હિમોગ્લોબિન પણ સારા એવા પ્રમાણમાં મળે છે. તેમજ વજન ઓછું કરવું હોય તો પણ બીટ છે તે હેલ્પફુલ થાય છે. શરીરમાં લોહીની કમી હોય તો પણ તમે બીટનું સેવન કરી શકો છો.
તો પરાઠા છે તે બંને બાજુથી શેકાઈ ગયા છે, તો ઉપરથી આ રીતે તેલ લગાવવાનું છે, કાં તો તમે ઘી પણ લગાવી શકો છો અને બંને સાઈડથી સરસ એવા શેકી લઈશું. શિયાળામાં સરસ એવા ફ્રેશ બીટ મળતા હોય છે, તો તમે તમારા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને બ્રેકફાસ્ટમાં પણ બીટના પરાઠાને તમે આપી શકો છો. આ રીતે પરાઠા છે તે શેકાઈ ગયા છે. પરાઠાને શેકતી વખતે ગેસ છે તે ધીમો જ રાખવાનો છે, તમારે ગેસ ફાસ્ટ નથી રાખવાનો. ધીમા ગેસ પર શેકશો તો પરાઠા છે તે સરસ એવા તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બીજા પરાઠાને પણ તૈયાર કરીશું. તો વચ્ચે સ્ટફિંગ મૂકી અને પરાઠાને વણી લેવાનું છે. બીટના પરાઠા છે તે બંને બાજુ શેકાઈ ગયા છે, તો હવે તેલ લગાવી અને બંને સાઈડથી સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો પરાઠા છે તે રેડી થઈ ગયા છે, તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો પરાઠા જોડે દહીં છે તે વધારે સારું લાગે છે, તો અહીંયા મેં મસાલા દહીં સર્વ કર્યું છે, સાથે બે મરચાં અને પરાઠાની ઉપર ઘી લગાવી અને પરાઠાને સર્વ કરીશું. તો ખાવામાં એકદમ હેલ્ધી અને અંદરથી ક્રીમી એવા બીટના પરાઠા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.